નમાવી જ દે ને હવે કાકા, એ શું કાકા?
હલો, બાબાને સિંદૂર થાય છે.
ના કરી થઈ ગયા.
જોશે.
બસ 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 બસ, વધારે નાખમાં આવે, જકવા દે પેલા.
ઘાટો કરતો.
અચ્છા,
અગરબત્તી આયા હે ને કેટલી?
નાનું એવું ઝૂંપડું અમારું, દાદા તમે વયા ગયા, અમને નો છુપાય.
બસ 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 અલા.
બાબલા, અહીંયા તો મેં તેલ નાખ્યું તો અહીંયા જ થઈ ગયું.
ઓલું કોઈ ઘટ છે
એકડે એક
ઘુમા.
મોજ કરે બે રવિવારે ઝઘડો નહીં.
રાખો, બંધ ન કરો તમે.
એકડે એક મોજ કરે બે રવિવારે ઝઘડો નહીં. બુધવારે ગામમાં.
બાપુ, તમે સાના મને હવન કરવાનું કરો, મને શું કરો?
હું તો બાપાને આજે મનાવું જ છું, કલર કામ કરવાનું છે.
શું બનાવો? કરવાનું કરો ને, બક બક કરો.
ઓલા હાર તો ઉતારી લ્યો.
લે સામા વાલા વાલિયા મંજી વાડીને
એ રેવા દે ને ટકા હવે. તું આ કર ને હવે શું હવે.
જે કરવાનું એ કરતા નહીં,
અમારે અહીંયા અહીંયા નહીં, અમારે નહીં, નહીં અહીંયા નહીં.
મજાક મસ્તી જ જાતી હોય બધાને. કાઢ નાખવું
હાલો ઉતરી જાઓ. મેં ના પાડી નથી તમને, મારા વગર અહીંયા
બધું એની બાજુ
સાઈડમાં રાખ દે, સાઈડમાં રાખ દે, ઘા ન કરતો.
થાય છે અમે ખબર.
પાસે પહેરાવી દેજો.
એ હેઠે જ મૂકી દે તું કાકા, જાને શું કામ છે?
પાછા જ પહેરવાના તમારે.
એ ઘડી કામ ઠેપાડી દો.
ઓની કોર રાખ દેવાની કોર, ટપાલ દેવાની કોર, કોડ માલા ઓની કોર ટપાલ આમ.
નવલાઈ દઉં. ઉતરો.
આ કોણ લઈ આવ્યું?
ઊંધા વરી જાય બિચારા.
ઈ નાખતો નહીં.
આવી જાઓ તમે, અહીંયા આવી જાઓ.
અહીંયા નાખમાં ઉપર આલી પણ
શાંતિ મળી જાય એવી વાત કરું તમને. તમને ફૂલથી વધારે હું નવરો હાથ તમારી કરી આપી નવરાવ નહીં કરી શકું. હાલો ચાલુ રાખો બોલવાનું. અમારા સિવાય કોઈ બોલતું નથી. ક્યાંથી નાવું તમારે અહીંથી?
આ બે નથી લે, બે ફોડવાનું હે
હલો ભાવનિયા, મોટું ઝૂંપડું તૈયાર કર, તેલ ઘટવાનું
જોઈ જાનું.
છે તેલ.
પ્રસાદી હે?
હા જો વાટકીને થોડું નાખ દે, બીજું શું છે?
લાવ તો શીશો તેલનો લા. હા, તેલનો શીશો તો.
તેલ જ છે ને એમાં.
હા, તેલ જ છે.
તેલ કોઈ મારી ઘોડે ઉતાર નથી મચી ગયું ને.
એ લોકો ડેલો જ નાખે ને રાખતું જ નથી કાકા.
નાનું એવું ઝૂંપડું મારું.
જગશે ને ખામતું જગવાનું છે.
હલા હવે ને હલા.
એકની બેન પડી ગઈ જો.
મેંદા તો આખા પરિવારનો લે, મારો તો લે.
તેલ નાખો, થોડું તેલ નાખો, ઘાટું પડશે ઈ.
ઘાટું જ કરવું કા? ઘાટું કરવું.
બાપુ રૂ જાજુ લેવાય પણ હોય તો.
હા, રહ્યું હાલે.
એ વાઈટ પૂરતું રાખ્યું હે ને.
એ તો એ દીવામાં નોકરી.
કાંઈક તો માંગો.
તો આપણો હમણાં છેલ્લે છેલ્લે માંગશે નહીં.
બોલો બોલો,
હવે દેખું સંજય હાલતું હવે.
કેવો નવલાવ છું? નવલાવ છું ને?
ફલાનો ફોટો પાડો તો
કેવો નવલાવ છું? કીધું ના નાય જ નથી, 12 મહિને એક વાર ના હોય. દાદા દાદા, મારા સિવાય કોઈ નવલાવ આવે નહીં.
હા, એમ પડે હતર આવતા હોય.
અમારે કામ ધંધો જ એવો જ છે ને,
ધંધા ભેજી કેમ નો આયા? હે હા,
નવરજ છે તો કે
નવળો જ નથી થતો ને. હાંજે બટી માલિક જોઈ તમને ખબર છે ને.
બકાલા વાળો એ
હવે લાદી કાઢી નાખ ને કાકા,
જવાની પર નીચે આની તો લખા અહીંયા સાઈડમાં
કાઢી નાખ.
તમે નાઈ લીધું,
લુગડા બદલાઈ લ્યો હે.
લુગડા બદલાઈ ગયો, હુકાઈ જાય.
બે તો હરખો કરી દેવો ઘાટો વાળા.
એક છે ને 12 મહિના થઈ ગયા નવલાવું એને.
ઓલા જીવણ બાપાના હે ને આપડા ઓલા આપણે
હા,
નેલો ક્યાં ગયો?
નવા પડામાં
વિવેક ગયો પછી એક વાર બોલે ખબર ને આવડો. આ કોણ હે?
મેં જોતા તો ચાલુ હોણા વાળ થઈ
કે તો એ ગયા આમાં પપ્પા, આમાં પપ્પા, આમાં ભાઈજી, આમાં દાદા.
થઈ ગયા, વાળ કપાવા જો
તું
ઈ ને નેલો
બધા કાલ પીછા કપાઈ નાખો.
નેલા તું બોલ,
મારા ભાઈજી તો હે જ નહીં.
નેલો બોલો તો
ફેશનનો છોકરો થઈ ગયો.
બોલો એ.
નેલા તું જ બોલે તો ને કા?
એ બોલો.
હા, બોલો.
હા, એને લુગડા જોડી દીધી આપણે.
એ લુગડા તમે પહેરી લ્યો, બદલાવી લ્યો.
એ આપણે ખોટું કરે, એક એક પનિયા ડોહાને દેવાની જરૂર.
બાપુ ઝડપ રાખો, હાલો થોડું વીવાઈ જાય.
હા.
એ
દિવાળી વાત.
આ પાંચમી પેઢી અહીંયા બેઠેલી,
ભલે મેં
હાલ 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 હવે તું
બીજી પેઢી તો અહીંયા હે આપણા માટે.
હા પૂરું કરી નાખું. હાલ ને
એવું લાગશે તો આવતી વખતે પનિયા લેતા આવશું, પહેરાવીશું. મારી વખતે તો નવરાવી દઉં એટલી વાર. મેં પહેર્યા ને તમને પહેરાવી. તમારા આટલું તો કેવું ટેમ્પલ લઈ આવ્યો.
હું થકે એટલે અહીં રાતે લેવા આવું રાતે 12 વાગે. એટલે આ તો હોકાર કરવું હતું.
ઈ એરિયું બાજુમાં
આ જે લકડી છે ને બાજુમાં બેનો
ફોટો નથી લેવો તારે?
ઈ કાકા યુટ્યુબ માં મૂકે છે ડાયરેક્ટ.
હું એ જ કહું, યુટ્યુબમાં ન મુકાય કાકા.
બોલો બોલો,
યુટ્યુબમાં મૂકવું હોય તો થોડું ખરખું કરીને મૂકાય, સેટિંગ કરીને ડાયરેક્ટ મૂકી દે.
આ ખૂણામાં ખૂણામાં લખાય.
તમારા આટલું ગરમ પાણી નાખું છું.
ગાડી નીકળી લાલ પર
કોણ હાલ લઈ આવ્યું બાપુ? તમે લઈ આવ્યા?
ઓલા કાલ સાફ કરવા આવ્યો.
અહીંયા હારે એ લોકો ચડાવ્યા
ફૂલ પણ આની કોલાઈ લઈને નાખતા હોય તો ચાર જોડી થઈ.
નાખું બબલા આવે આમાં
ના ખમજી બાકી છે ઓલા.
તો કે ઓલવાઈ જાય, બીજું કાંઈ નહીં.
ઓલો ખૂણો બાકી રહેવા દે. ખૂણો
હું
તમારી પાસે તો
આની
હજી હેઠે તો
જમશે.
કોનો આની કોનો
હેઠે જઈ ઉપર જઈ છે જ નહીં.
ગાડી આવી.
તો કહેતો તો ચાર આદમી, પાંચ આદમી, કિતને આદમી? પાંચ
પાંચ આદમી.
પાંચ.
ઓલા ખૂણામાં કરી નાખ છે. અહીંયા નીચે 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 અહીંયા
લાવ લે ખારું કઈ.
બે વેજા આને કઈ બોલું છે
શું જોઈએ? ગાભો બોકો
ગાભો ને આ નારિયેળનું છોટું,
ઉભા થઈ જાઓ હાલ બાજુ, હાલો. આ એરિયો જો ને
હું ઊભો થઈ જઈશ.
નારિયેળનું છોટું બેને હારો.
ડબલ આટલી વરે છે.
હવે લે ને બાબલા હવે.
નહીં રાખતું.
બહુ ખારા તમે તો, બહુ ખારા રેવા દો.
એટલે આમાં ભૂગો છે હો, નાખી દેજે હવે.
તમે ગમે એમ કરો, બાંધી તો દેખે જ હું તમને.
ત્રણ તમને બાંધે, ત્રણ એને બાંધી દે.
નાવી એક કરવાનું.
હાલા, આ બે આમાં ચડાવી, ત્રણ પકડાય.
તમે પહેરો પણ તમને પણ હાર પહેરાવી દઉં છું.
બોલું તો ગોત.
જો.
વાઈટ કેતી નહીં.
વાઈટ કે નહીં?
તમને પણ હાર.
હા.
હવન કરવાનું.
હા.
યાર.
છે ને.
કાંઈ ચીપિયા જેવું ગોત હાલે હવે. આ બે લાકડા ગોતી લે.
ઈ જેવું વાર હા બા ચાર
હા, એમ નો કરતો ના, કાચો ને પાકો બધો દેતો આવે ને કદાચ નહીં.
કા એટલે ઘડીક વાર જગવા દેવાનું હોય માથે.
એ
ઈ તોય ઝપશે.
બે નારિયેલ ને ઓલી લઈ લે ને, એને આમ લઈ લે ને.
અરે સંજા તું હાચું.
હલો.
અલે લખા, જો અગરબત્તી ને ઘૂંઘટ ને ઓલું તેલ.
ગોતી લે ને ચીપિયા જેવું, પાકો પાકો દેતો જ ભર, કાચો નથી ભરવો.
હા,
હા, ખબર ગયો.
ફોટો પાડી. એ દાદા ના દાદા.
એટલે બીજે બધી ખાધી એક એક મૂકી ખાધી એક.
નહીં ભાઈ.
ના, ઈ ફેરવી નાખી, હવે થઈ ગયો તો આવી ગયો.
દેખો મત ઓહો, માર દેખો, દેખો માર, હા માર.
હું કાકા હવે જઈ નહીં આમ.
હા, જોઈ ગયો, જો બસ બસ, 5% થઈ ગયું, થઈ ગયું.
કરી નાખું.
ના, 5% કરીને પછી આમાં ભર નાખો.
જય દાદા.
લખાય તો આ લૂંટાઈ હો. લાંબો થાજો ને કે હવે તો ફટાફટ આવી ગયું ધ્યાન રાખજો. બસ એલા ઠંડો લેવા દે ને, બાકી અહીં રાખી લેતો એટલું થઈ ગયા.
આયા કાસલા બધા આમ દેતો જા.
આ કાંઈ લઈ ગયા છે આમ આ લોકો.
આય લે હાલ.
એ મેં હમણાં પહોંચાડશે મઢે હવે.
આમ દેતો, આમ દેતા.
એ રાત ને આ લઈ જશે એ લોકો. અહીંયા આપણે જાલ બે છે દેતા જાવ, બરોબર ને? એનું કામ હવે નારિયેળ ફોડાય તો હું આ બે બે લીધે. આમ આમ હટે. હાલે હાલે લે. ક્યારે છે?
માંગો તો ખરા કઈક.
ચાતર ના ચાતર.
ઉપાડ ભરી દ્યો, મારો ઉપાડ ભરી દ્યો.
ચાતર ના.
મારો ઉપાડ ભરી દ્યો.
બરોબર. કેકડો કર નાખ્યો, કેકડો કેકડો કેકડો. હાલો તમે જાઓ, હાલો.